રાહુલ ગાંધી દ્વારા વડાપ્રધાનના માતૃશ્રીની કરવામાં આવેલી ટિપ્પણીને લઈને પંચમહાલ જિલ્લા ભાજપ મહિલા મોરચા દ્વારા રાહુલ ગાંધી જાહેરમાં માફી માંગે તેવી માંગ ઉચ્ચારવામાં આવી છે. બિહાર ખાતે આરજેડી અને કોંગ્રેસના જાહેર મંચ ઉપરથી રાહુલ ગાંધીએ દેશના વડાપ્રધાનની માતાનું અપમાન કરી અભદ્ર ટિપ્પણી કરી હતી, જેથી દેશભરમાં ભાજપ મહિલા મોરચાની મહિલાઓની લાગણી દુભાઈ છે. વડાપ્રધાનની માતાનું અપમાન એ દેશની સમગ્ર નારીનું અપમાન છે, જે સહન નહીં કરવામાં આવે અને રાહુલ ગાંધી જાહેરમાં માફી માંગે તેવી પંચમહાલ જિલ્લા ભાજપ મહિલા મોરચાએ માંગણી કરી છે. જિલ્લા ભાજપ પ્રમુખ મયંક દેસાઈના માર્ગદર્શન હેઠળ જિલ્લા મહિલા મોરચા પ્રમુખ રશ્મિકાબેન પટેલ સહિત મહિલા પદાધિકારીઓ અને કાર્યકરોએ ગોધરા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી ધરણા યોજવામાં આવ્યા હતા. ત્યારબાદ પ્લે કાર્ડ્સ, બેનર સાથે રેલી યોજી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. મહિલા મોરચા અને ભાજપા પદાધિકારીઓ રાહુલ ગાંધી અને કોંગ્રેસ સામે આક્રોશ વ્યક્ત કરી હાય હાયના સૂત્રોચ્ચાર પોકાર્યા હતા.
શરમ કરો, શરમ કરો, રાહુલ ગાંધી શરમ કરો, શરમ કરો, રાહુલ ગાંધી શરમ કરો, શરમ કરો, શરમ કરો, રાહુલ ગાંધી શરમ કરો. શરમ કરો, શરમ કરો, મા કા અપમાન, મા કા અપમાન નહીં સહેગા હિન્દુસ્તાન. રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, મા કા અપમાન નહીં સહેગા હિન્દુસ્તાન. મા કા અપમાન નહીં સહેગા હિન્દુસ્તાન. મા કા અપમાન.
2 મિનિટ.
આરજેડી મંચ અને કોંગ્રેસ મંચમાંથી આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબના માતૃશ્રી, કે જેમનું શરીર બી અત્યારે હયાત નથી અને એમને રાજકારણ જોડે કોઈ બી સંબંધ નથી, છતાં પણ જે અભદ્ર શબ્દનો ઉપયોગ કરીને એમનું અપમાન કરવામાં આવ્યું છે, તો એના વિરોધમાં આજે ધરણા કર્યા હતા અને રાહુલ ગાંધી માફી માંગે એના માટે અમે આવેદનપત્ર આપ્યું.
કા અપમાન નહીં સહેગા. જે મોદી સાહેબના, દેશના વડાપ્રધાનની માતાનું વિરોધ પક્ષ દ્વારા જે અપમાન કરવામાં આવ્યું છે, એના માટે આ બહેનોએ આજે કાર્યક્રમ રાખ્યો છે અને એનું
ભારત માતા કી જય! ભારત માતા કી જય!
नहीं सहेगा हिंदुस्तान। माँ का अपमान नहीं सहेगा हिंदुस्तान। माँ का अपमान नहीं सहेगा हिंदुस्तान। શરમ કરો, શરમ કરો, શરમ કરો. રાહુલ ગાંધી હાય હાય. શરમ કરો, શરમ કરો. રાહુલ ગાંધી હાય કરો. રાહુલ ગાંધી હાય હાય. શરમ કરો, શરમ કરો. રાહુલ ગાંધી હાય. શરમ કરો, શરમ કરો. રાહુલ ગાંધી હાય હાય. माँ का अपमान नहीं सहेगा हिंदुस्तान। माँ का अपमान नहीं सहेगा हिंदुस्तान। શરમ કરો, શરમ કરો. રાહુલ ગાંધી હાય હાય. શરમ કરો, શરમ કરો. રાહુલ ગાંધી હાય હાય. શરમ કરો, શરમ કરો. રાહુલ ગાંધી હાય હાય. माँ का अपमान नहीं सहेगा हिंदुस्तान। માતૃશક્તિનું અપમાન માતૃશક્તિનું અપમાન એ છે કોંગ્રેસની ઓળખાણ. માતૃશક્તિનું અપમાન એ છે કોંગ્રેસની ઓળખાણ. માતૃશક્તિનું અપમાન એ છે કોંગ્રેસની ઓળખાણ. માતૃશક્તિનું અપમાન એ છે કોંગ્રેસની ઓળખાણ.
આજ રોજ પંચમહાલ જિલ્લા ખાતે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની માતાના અપમાન, મા કા અપમાન નહીં સહેગા, જેના ધારણાનો કાર્યક્રમ અને આવેદનપત્ર માનનીય જિલ્લાના કલેક્ટરશ્રીને આપવાનો કાર્યક્રમ મહિલા મોરચા દ્વારા, પંચમહાલ જિલ્લા મહિલા મોરચા દ્વારા રાખવામાં આવેલ, જેમાં તમામ મહિલા મોરચાના અમારા આગેવાનો, કાર્યકરો, મહિલા મોરચાની આખી ટીમ, એનજીઓના મહિલા મોરચાના આગેવાનો, સૌ આગેવાનો અને ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા. અને આજે સરદારનગર ખંડથી ધારણાનો કાર્યક્રમ રાખવામાં આવેલ અને માનનીય જિલ્લાના કલેક્ટરશ્રી સાહેબને મા કા અપમાન નહીં સહેગા જેનું આવેદનપત્રમાં આપવામાં આવેલ છે અને સૌ કાર્યકરો એમાં હાજર રહ્યા.
આજે ધરણાનો કાર્યક્રમ છે. બિહારમાં આરજેડી અને કોંગ્રેસના મંચ પરથી આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબના માતૃશ્રીનું જે સ્વર્ગવાસી માતૃશ્રી છે, એમનામાં જે અભદ્ર શબ્દનો ઉપયોગ કરીને એમનું અપમાન કરવામાં આવ્યું છે, એ અપમાન ગુજરાતની અને દેશની સમગ્ર નારીનું અપમાન છે. અને એ અપમાન આપણે એક બેન તરીકે, એક મા તરીકે અને દીકરીનું અપમાન છે, ત્યારે આ અપમાન અમે સહી શકીશું નહીં. એટલે આજે મહિલા મોરચા દ્વારા ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. આરજેડી અને કોંગ્રેસના મંચ પરથી રાહુલ ગાંધી જે અભદ્ર શબ્દ બોલ્યા છે, એટલે અમે રાહુલ ગાંધીનો વિરોધ કરીએ છીએ, એમના કોંગ્રેસનો વિરોધ કરીએ છીએ અને એ જાહેરમાં માફી માંગે એના માટે અમે ધરના પર ઉતર્યા છીએ.